હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 11:15 અને આ ભાઈએ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે.
એ તો ગોબર આવ્યું.
મારે જેમ આવડતું તો નથી, પણ તો એ છે ને થાકશે ને પછી મૂકશે ને.
આવડે જ છે. ના થાતે.
આ કોકની આવી હતી અહીંયા ઉડીને કપાઈને પડી હશે, તો એ ભાઈએ લઈ લીધી ને જો ફિરકી યારે બાંધી દીધી છે. અને કાલ લાયા હતા એ તો જો આ પડી, એમાંથી છે ને એક પતંગ ચગાવી હતી, પછી બીજી મૂકી હતી એમના. અને અત્યારે હવે મારે છે ને આ છેલ્લી ખરીદી કરવા જવાનું છે, કેમ કે આપણે જે ઘઉં દળાવવા જાવી છે એ ડબ્બો છે એ થોડોક મોટો છે, તો મને લઈ જવામાં થોડુંક કેવરાવે છે, તે આપણે નાનો ડબ્બો થોડોક લાવવાનો છે, તે એ લઈ આવી. આ છેલ્લો આંટો છે, પછી હમણાં કાંઈ લેવા જવાનું નથી, તો હારવાર લઈ આવી. તે દિવસે હાડી લેવા જ્યાં ને તારે અમારે લઈને આવવાનું હતું, પણ તે દિવસે છે ને મોડું થઈ ગયું. મારા બેનપણીને મેં કીધું 3 વાગ્યા હોરા જાવી, કેમ કે અહીંયા જાવી પછી કંઈ નક્કી ના હોય કેટલા વાગે પાછા આવી. તારે એ માર જેવા જ ના હોય આળહુડા, એ કે 5 વાગે જઈશું, 3 વાગે આમ શું કામ છે, તે પછી 5 વાગે જ્યાં તો મોડું થઈ ગયું.
આઈ જઈ.
અને અહીં જો અમારે પતંગ ફાટી જાય.
મારવાનું તો ફાટી છે.
તો હાલો હવે છે ને લઈ આવી, કામ તો પૂરું થઈ ગયું છે, જાવી પછી આવીને સુઈ જવાય ને કા. જો મૂકી દો ને, હાલો હવે.
કઈ નથી જવાનું બે.
એ તારે હગા દાંત તૂટી જશે.
ના તૂટે.
લે હેતરા દાંતમાં વાગશે.
લે લે, દાંત લઈને તો દાંત લઈ.
આ છોકરાને છે ને અમારે આમ એટલો શોખ છે ને પતંગનો કે વાત જવા દ્યો.
દાંત લઈ. તૂટી જાય દાંત.
હાલે
તૂટી દાંત.
મારા દાંતે જો કે કઈ કામના તો છે ને, મારે શેરડી ખાવી ને તો હું મારા દાંતેથી ફોલી નથી શકતી, એવા હાવ દાંત છે. મને કોક ફોલી દે ને તો હું ખાઈ શકું. પણ જો કે હવે સુરતમાં એ સિસ્ટમ સારી છે, ફોલીને દાપે કાપીને એટલે ખાવાની દરે. હાલો હવે જાવી. બીજું શું કંઈક કહેવાનું હતું ભૂલી જાય, હવે નહીં યાદ આવે. હા, મારા દાંત એટલા નબળા છે, નબળાઈ છે ને આમ તો એટલા બધા સારા નથી એમ કે એકવાર છે ને મારે બાર દોરી બાંધવી હતી, હું પ્લાસ્ટિકની એક દોરી લાવી હતી ચોમાસામાં, તમે કદાચ જોઈ હશે. એ દોરીને છે ને પતલો એવો વાળાનો આકડિયો છે, તે એ છે ને હરખો વળતો નતો. મેં કીધું લાઈને સેજ અમથો વાળવો છે, તે હવે હાણસિક પકડ એવું લેવા નથી જાઉં, દાંતથી વાળ દઉં. તે દાંતથી વાળવા જઈને એમાં દાંતનો ખૂણો જ ખરી ગયો મારો, દાંત તૂટી ગયો દોરી બાંધવામાં. પછી અંતે તે હાણસી લેવી પડી, પણ પેલા ના લેવી. હવે જાવી, ડબ્બો થોડોક હરખો પડશે તો લઈશું, બહુ મોંઘો પડશે નહીં લેવી, જોઈવી હવે. હવે લગ્નમાં જવાનું છે તો પૈસા જોઈશે ને, બધું લેશું તો પૈસા વપરાઈ જશે. લગ્ન કરવા જવાનું છે એટલે રાખવા પડે ને પૈસા. હાલો.
જો આ આવડો ડબ્બો હે, થોડું કેવરાવે. હાલે ભાઈ. અને આનો ફુગો તે જો કાલ હું ગેસ વાળો ફુગો લાવી હતી, ફુર્રું થઈ ગયો કા.
બીજો લાવો ને.
બીજો અત્યારે ના હોય, ઉતરાયણે હોય.
લે દાળ નથી લાવી, દાળ નથી લાવી.
ઈ તો ચેદુનો કહેતો હતો ને તો કાલ મેં જોયો જ લેતી આવી. હવે શોખ પૂરો થઈ ગયો, હવે ઉતરાયણ આવે તો વાત.
નાવો.
નકરા કઈ રોજ રોજ ફુગા થોડા લવાય. તો આપણે વાસણની દુકાને તો પહોંચી ગયા છીએ. અહીંયા હવે ડબ્બો કઢાવવાનો છે. તો એ ભાઈએ છે ને નાના મોટી ચાર ડબ્બા આપણને બતાવ્યા હતા. હાવ નાનો છે, ઈથી મોટો, ઈથી મોટો ને ઈથી મોટો, થોડો થોડો ડિફરન્સ છે બધાયમાં. ભાવ હજી ખબર નથી, પૂછવી તો ખબર પડે. તો ફાઇનલ આપણે આ ડબ્બો છે ને એ ડબ્બો લઈ લીધો છે. ત્રણમાંથી આ બરોબર લાગ્યો એટલે આ લીધો. તો આપણે આવતા રહ્યા છીએ ડબ્બો લઈને ઘરે, અને આ રીતનો જો આ માપનો ડબ્બો છે એ આપણે લાયા છીએ. અને જો નામે તે આપણે લખાઈ નાખ્યું છે. અને જો આ છે ને કાશ્મીરી મરચું નહોતું અમારે, તે એ હારવાર હું લેતી આવી. કંઈક બનાવવું હોય તે કાશ્મીરી મરચાંની જરૂર પડે તો લઈ લીધું. હાલો હવે છે ને કપડાં સુકવવાના છે. કપડાં હવારમાં ધોઈ જ નાખ્યા હતા, પણ હાથે ધોયા હતા તે નીતરતા હોય એટલે છે ને હુકવા નહોતા, થોડાક જ છે, મારા અને યતરાજના છે. તે પછી હું બે હાટું કંઈ ઉપર હુકવવા ના જઈ, અને મેં કીધું નીચે હશે ને રૂમાલ ને એ બધું હુકાઈ જાય ત્યાં સુધી હારા નીતરી જાય. ઓલા મશીનમાં ધોયેલા હોય તો નીતરે નહીં, હાથે ધોયેલા નીતરે. મેં કીધું રૂમાલને એવું હુકાઈ જાય ત્યાં સુધી નીતરી જશે, પછી આપણે સૂકવી દઈશું. તો હાલો હવે છે ને એ કપડાં સૂકવી દેવી. બસ આ બે વસ્તુ તે લેવા જ્યાં હતા આપણે. અને આજે તે હું આ ડબ્બોને એવું લઈને આવતી હતી ને ત્યાં ઇન્સ્ટાગ્રામમાં એક બેન વિડીયો જોતા હશે ને તે ઓળખી ગયા મને કે તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો છો એ ને. મેં કીધું હા. તા કે હું તમારો વિડીયો જોઉં છું કે મારા ઘર અહીંયા જ છે પડખે, હાલો એ કે મારા ઘરે. મેં કીધું અત્યારે નહીં, પછી આવશું, કેમ કે અત્યારે ઘરે આવવાનું મોડું થતું હતું, તડકો થાય એ પહેલાં મેં કીધું વહી જાવી. એટલો બધો તડકો તો અત્યારે ના લાગે, પણ મેં કીધું વહી જાવી તો ઘડીક હુવાય, નહીંતર પછી છે ને હુવાનું કંઈ ગાળો રહે નહીં. અને કપડાં સુકવવાના બાકી હતા અને યતરાજનો હોમવર્ક બાકી હતું. સ્કૂલથી આવ્યો, જમન સીધો ઉપાડ્યો. તો હાલો હવે કપડાં સુકવવી અને પછી થોડીક વાર હુઈ જાવી. અત્યારે થઈ ગયા છે 5:45 અને આપણે છે ને જો આ બે ડબ્બા ધોઈ નાખ્યા છે અને લોટ મેં કાથરોટમાં કાઢીને બે ડબ્બા ધોઈ નાખ્યા. અને હવે છે ને આના આ ડબ્બો જે લાયા ને એમાં તે આપણે ભરી દેવી લોટ. બે ડબ્બામાં જો આટલો ડિફરન્સ છે, આમ સાઈઝ આમ તો બે હરખા જ લાગી, પણ આમ થોડોક નાનો છે જો.
આની કરતાં કદાચ એક નંબર કે બે નંબર નાનો હોય છે, અવડો છે. અને આ છે ને 370 રૂપિયાનો આવ્યો આ ડબ્બો. અને મોટો આવડો આન જેટલો લેવો હોય ને તો કદાચ 400 રૂપિયા, આલા 450 કે 470 આજુબાજુ આવતો હશે. આ એટલાનો આવ્યો. તો હાલો હવે છે ને આપણે લોટ ભરી દેવી અને પછી સાંજે તો આજ છે ને રીંગણનો ઓળો બનાવવાનો છે, રીંગણનું ભડથું. તો હાલો લોટ ભરી દેવી, પછી રીંગણું શેકવા મૂકવી. જો આપણું રીંગણનું ભડથું અને રોટલી બનાવી નાખ્યું છે અને છાશ. તો હવે આપણે બેસી જવી જમવા. જયદીપ તો ટાઈમે જ આવવાના છે, મોડા નથી આવવાના. પણ અમારે મારા નણંદનો ફોન આવ્યો તો એમને અહીંયા ખજૂર પાક બનાવવા જવું છે. તે મેં કીધું જમીન વાસણ બાસણ ધોઈને જયદીપનું ભડથું ને એવું કાઢીને મૂકી દેવી, એટલે એ આવે ત્યાં જમી લે ને તો પછી તરત જવાય. ઓલું તો જયદીપ આવે ને પછી જમવા બેસવી, વાસણ બાસણ ધોવા રહી તે મોડું થાય. એટલે હું ને હેતરાજ બે બેસી જ્યાં છીએ જમવા. અને એ ભાઈને જો થેકડા મારતા મારતા ખાવાનું હોય, ચારેકના પડશે ને પગ ડીશમાં. બે ચાલ ફટોફટ.
હું આ જો લઈ જાઉં, ડાન્સ સ્ટાર્ટ કરશે.
ખાતા ખાતા ડાન્સ ના કરવાનો હોય. નાના છોકરાને સી ખબર એક જગ્યાએ બેહીને ખાવું જ ના હોય. ખાતા ખાતા તો સી ખબર કેટલા ફંદા કરે એ કાંઈ નક્કી જ નહીં. તો હાલો જમી લેવી, મસ્ત મજાનો ઓળો અને રોટલી છાશ. જો અત્યાર વાગી ગયા છે 9, હવે આપણે જાવી ખજૂર પાક બનાવવા. જાવીને બનાવી આવી.
કોન્ટેક્ટ રાખ્યો, તમારે કાંઈ હોય તો કહેજો.
હા, કોઈને બનાવે ને તો કહેજો. જો જયદીપ આવશે બનાવવા.
મને રોગ આવડે.
તો
એ મારો ફોન આવી ગયો.
મારા ખોખા પાક બનાવતા આવડે.
મારો ફોન.
હું આવડે?
માણાનો.
એ મારો ફોન.
માણાનો ખોખા પાક.
એ જો મારો ફોન.
ફોન વાળી આઈ હવે લાઈટ તો બંધ કરો કર.